જલ્દી હોટસ્પોટ કરજે લે.
લે કરું લે.
કરકી ફટાફટ, આ ગેમ ચાલુ થઈ જીધું છે.
આ કરું લે.
અલ્યા ફટાફટ કર, કેવું ખબર નહીં પડતી તને?
લે હોટસ્પોટ કરું લે, કરું લે. હા, હોટસ્પોટ કરું એટલે કરે એમને દે દે કરે, એમને દે દે કરે, એમને દે દે કરે, દે દે કરે. હોટસ્પોટ કરવાનું કહીએ તો દે દે કરે. ઊભો થઈ જાય તો ઊભો ઊભો થઈ ગયો, ઊભો થઈ ગયો, ઊભો થઈ ગયો, ઊભો થઈ ગયો, એટલે ઊભો થઈ ગયો, એટલે ઊભો થઈ ગયો.
તું બોલે ખાલી માં કાકા લઈને આવું હાલ.
લે તાર કાકો હું લાયો વળી મોટી ટોફા વાળી તાર કાકો.
પેલો ગટિયો ગટિયો તો રખડે છે રાતનો. પેલા દારૂડિયા છોકરા વાદે ફરતું છે એ વળી. અડધી રાતે ઘેર આવતો નહીં. એનો ડોહો એ મારો ભાઈ બનશે. છોકરા તો ભેડા રહેવાના જ શીખતા. અમે બે ભેરું હી તો ભાઈ. આયો આયો મારો વાઘ આયો જો કે લે આ ટેણી.
હું વાઘ આવ્યો?
તા હું હતા તું વાઘ જ શીખ.
હાલત ધાર્મિક કે માર્યો મને.
મારે પણ તું અમે છો હમર હોય શીખે કી.
અરે મેં હોટસ્પોટ કરવાનું કીધું ને એમાં તો ચાર પાટણ ત્રણ થાપો મેલી ગયો.
પણ એ કેવું હોય ફોટ ફોટ એ કેવું આવે?
એ નેટ આવે નહીં.
પણ તારા ચોકન તાર નેટ માગવાના આવે કે કી મૂર્ખા.
પણ પતી ગયું તું ફોનમાં.
મન નહીં કહેતો તે.
10 દાડા તમે કરવાનું કીધું નેટ, પણ તમે કરતા જ નહીં, પીવા મૂંઝાવો તાણી.
પણ તે 11મા દાડે કહેવાય ના કહેવાય એમ નહીં હો, નકર થાપાય અમને.
શું કહેવાય? કરિયારો નેટ કરાવો તાણી તમે.
ચલો મારે એમ કહેજે.
ચાર પાટો મેલે ને ત્રણ થાપો.
એટલે એ મારા ભાઈબંધનો છોકરો છે, શું કરવાનું કહેજે મારે.
મારવાનો હવે હું ન
હેડ જે હેડ હેડ બોલા.
હા
એને બહુ ખોટી જગ્યાએ હાથ નાખ્યો લ્યા. એને ખબર નહીં લે કે ભોલો કોનો છોકરો હે લ્યા.
સાચી.
આ જોરે જોરે ઊભા થો કે હમણ તો.
એટલે હું હો પણ
અરે ઉઠો કે લ્યા, તમને ચો અત્યારે ઊંઘ આવે યાર.
ઊંઘ જ આવે તાર શું કરો? રાતે ઊંઘવાનું જ હોય ને તાર.
ઉઠો કે લ્યા, ડખો થઈ ગયો મારી યાર. હું તમે ઊંઘવામ દાડા કાઢો યાર બધા.
આનો ડખો થઈ ગયો તમારે.
મેટર થઈ ગઈ અમારી યાર થોડી.
હની મેટર થઈ તમારે કેજો.
આ લાવે સવારી મેટર યાર.
એટલે આ તું તાર છોકરો બે મારા જ ખાવાનું, તાર બીજું શું કરો?
એટલે એ વાત નહીં યાર જોરઈ.
તાર
પેલા ચકરી વાળો મારે હોય યાર.
ચકરી વાળા અને એરે મારી ગયા, તારા છોકરા મારી ગયા.
તા હું છે તાર એની જ વાત છે બધી. મારી જાય આ તો આને મારે હું મારે જ શકતા.
બચા લેટ જી લેટ, હું આગળ તો હેઠ લા લાકડી લાઈટ,
લાકડી તો ઘેર પડી છે હોય તો કોના માર પાસે લાકડી.
લાકડી લઈને આવવું પડે તાન.
હટજો હડો.
બરો ફોનથી રાખો.
શું થયું?
બધે તું.
આમ તો યાર તમે મોટી મોટી ફાડતા હોય યાર, ઘેર તો લાકડી રાખતા નહીં. હટજો.
એટલે લાકડીઓ કે નહીં રાખતો હું. કોને મારે? કોને મેટર કોને નથી આવી?
પેલું અપલું નહીં દારૂડિયું, એ છોકરું નહીં, એના અંકા ચોક ડખો કરી આવ્યો લ્યાર.
હા હા, અલ્યા એ પિત્તળ ને તમે પિત્તળ છો.
જોડે પિત્તરની વાત નહીં યાર, આ તો આને માર્યો કાલે યાર, આપણો મારે યાર, થોડું ચાલે બધું.
તા ના ના ચાલે, બધું હનું ચાલે. તા તા હું મોરે તો વાપરતો તું જો ખાલી આ ભાજી નાખ્યા તું.
ઓ તને પિત્તળ પિત્તળ નહીં યાર. હટજો. આજે ને ટોટિયા બધી વસોડી નાખું.
તા
સમજીભાઈ, આ એમજી ને પેમજી બે કદી ભેગા થયા હતા?
હા, બોલો બોલો ભાઈ. ના ના, કદી ભેગા થાય એમ નતા. સાચી વાત છે, સાચી વાત છે તમારી કેવી.
હા, આપણે જ્યાં ત્યાં ઈવોને સોલ્યુશન આવ્યું આ વાતનું.
સાચી વાત છે.
હા, પણ ઈવન ભેગા ઈવન પેલા ભાઈ નતા થવા દેતા.
હં. ઈવન બધી ખબર છે કે આ બે ભાઈ ભેગા થાય ને તો કોઈનો ટાઈમ આપવા જાય નહીં, એટલા માટે
એ વાત સાચી, એ વાત સાચી. ઈવન એમ હતું કે હારે બે ભેગા થઈ ગયા ને તો મારે આપણે આપણો ગોઠસી નહીં યારે.
દહકો આવી જાય બે જણાનો.
વાહ, એટલે દિવસે મન કહેવરાયું હતું ને, હું તમને હગાત લઈ ગયો.
તાન
તમે હું કહું મને રોમભાઈને લઈ જા દે ને કે આ બધું વાતનું સોલ્યુશન લઈ દઈએ અને એમાં પેલો અવસર આવે પાછો ખરો લગન નહીં, એટલે તમારે બધું ભેગું કર્યું ભાઈ.
સાચી વાત છે. હા, સાચી વાત છે. એવું છે એમ,
તાણ લગન યાર ધામધૂમથી લગન કરવાના તાણ એટલે હવે ભેગું કર્યું એટલે ચલો ધામધૂમથી કરશે હવે.
એવું છે એમ. કચ્છી સાચી વાત છે,
તાણ એટલે તો ભેગું કરાવરાયું
સાચી વાત છે તમારી.
અને તમારું કામ એટલે રેડી હોય યાર.
અરે આપણે જેવું તેવું કામ કરીએ જ ના.
તાણ હરમજી ઓમ ચો આડે
તાર શું કર્યું કે
તમારું ઘેર નહીં જવાનું?
ઘેર તો જઈએ હવે.
પણ આપણે તો ખરો, આપણે પહેલાં તને કજ્જા છો ઓછા હતા,
આપણે જો ઓછું બસ રોજ ઝઘડા હતા,
પણ આપણે પેલા બે દાડીઓ એવા શાંતિ મેલી. શું કેવું,
શાંતિ રાખી તે સારું ના કે આપણે રોજ ઝઘડા તો હતા.
દરરોજ એક દાડો ખાલી ના જતો,
આ તો હમણાં આપણે બેન રાગ સારો આવે.
જબરજસ્ત આગે પડી રહી.
તાણ
હવે ભેગા પીવા જોઈએ હવે તો.
પીવાનું કોણ ભાઈ જે જોઈને બે જણા ભેગા થઈને પીવાનું આટલું છોડી દીધું તો બધું હારાવાના થઈ જાય.
ઓવા ના ના, એ તો રાગ થયો ને હવે એ છૂટી જા.
હા ભાઈ, તારે એ જ જુઓ, બીજું હું.
એ તો ધીરે ધીરે બધું જાય, એકી માર્ગું ના થાય.
સાચી વાત તમારી.
હો હાર
હારું હેડો તાન તમે, હું જઉં ત્યાં કે.
એ હાર જો.
હા.
એ બે ગૌ વટો તમને ખબર પડે,
તમારાથી માથા ભરે પડ્યા ઘેર ઘેર.
પડ્યા ઘેર ઘેર.
આ ચિયો કાગડો રેકતો રેકતો જાય. મને લાગે હે આ પેલા ભમરિયા ના હોય. આ જોકા કે બે ગૌ વટો ના તમને ખબર પડે. ખબર તો હમણાં તમને પડશે, ખબર નહીં પડે પછી. આ ભમરિયા ગીત ગઈ લ્યો કે બે ગૌ વટો તમને ખબર પડે, પણ લ્યા ખબર નહીં કે આ ધોકો બેડા પડશે ને પછી ખબર પડશે કે લ્યા ચેવું પડ્યું એ.
દારૂ બનાવી લે.
લ્યા મેટર હું મને જવા દે. પણ આ તો ના પેલા દારૂડિયાના વાદે આ તો દારૂ માગવા આવ્યા છે, પણ મેટર પછી જોવા દે, પછી જવા દે. પછી એ બે ગૌ વટો ને તમને ખબર પડે, પછી હું ખબર ઈવન પાળું કે ચેવડી બે ગૌ વટો. બે ગૌ નહીં, તમે બે ગૌ જાઓ તો તમને ખબર પાડી જાવ કે લ્યા આ ધોકો ને ધોકો બોયડે બોયડા ખોખરા કરી નાખો. પણ ખાલી મેટર આટલા બેઠે બેઠે વાપરવા દે કે મેટરમાં શું છે, પછી વાત. અમે કઈના ચગ્યા હે ને ચકલો બાદ બની જાય, પણ આ જીવન ખબર.
એ દારૂડિયા
બહાર નીકળ, બહાર નીકળ.
બારાય જો ખાલી બાર તો આય. એ દારૂડિયા, તમારા એરિયામાં પાવર લે જોત ખરા કોણ કરે જો ખાલી બારાય.
અમે વળી અમે
આ મોરે શાંતિ રાખ કયો તું.
આમાં હાલ તો માર ખાઈને આવ્યો, ના ચાવ પાહુ.
તો ગીત કરા ગયો
હું એમ કેવું ને દારૂડિયો અને મેરું પાટું મેરું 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 કમાર તૂટી જાય કોકનું યાર.
લે મેલ મેલ મેલ. અલ્યા કમાડ બમાડ ના જોવાનું હોય, તોડી નાખવાનું હોય. આપણા છોકરા મારી ગયું.
એમની ફાડીએ કહેવાય.
તે ખખડાવજે, ખખડાય ખખડાય.
અંકલ,
હું સલ્યા હું હકે હું હકે
એ એ બારાય વાત, બારાય વાત કર બારાય.
બાર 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 વાત કર.
હું સકે હું સ હું હકે તાર.
અરે માયકા,
માપ મર્યા કે પણ માપ મર્યા કેમ ગરમી તો વાત કરી
અરે પણ માય જોરે માયકા કરી ગયો હું ઘરમાં હંતાઈ ગયું લે તું.
તાણ.
અલે અત્યારે તો હું ઊંઝો તમારે હું મને એમ કેડ પેલા
આ ટેણિયા પૂછ પેલા, હું પૂછજે, પૂછ પૂછ લે
હું અલે કે તારે
ભાઈ
બોલકી લે.
હું હકે બોલ હું હકે.
શાંતિ શાંતિથી કર, બોલ, શાંતિથી વાત કર ને ભાઈ.
તમારા છોકરાએ માર્યો મને.
અલે માર્યો હન
અભળી
ઓવે
મરી થઈ ગયો ને.
અરે ઓય
ચાર પાટણ તને તાપો મેળ્યો.
હા હા એ તો ભલે મારે
જાય તાર છોકરા બોલાવી પેલા તું.
હું ભલે મારે.
નહીં બોલાવ લે હું કરે કે એ તમારો છોકરો તો એટલા તારા મારે હું હોય ને તો પગ ના હાથ તો તારા હોતા જ નહીં.
ઓય વિચારી બોલ, અલા વિચારી બોલે કે
હાથ નેચો રાખ, ઓય હાથ નેચો રાખ, હાથ નેચો રાખ.
મરી અંદર લે. અલે આ
હું હકે હું
મરી લે લે આ લે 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 એક ટોપી લે મને દે.
બૂટ કરી જોરે જોરે આ જો કી જો કી જો કી લે જો કી લે એક ટોપી અલા તું ખાજે, તું ખા તું ખા તું ખા ખાલી જો. અમે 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 કોકડા કર દે ને
કર લે કર લે કર લે કર લે કોકડા.
મોરી છે.
બાકના મારા બે જણા આયા છે જો કે એકલા નામ હતું ને એકલા આ હે
જોરે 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 તું એકલો જા લે. હવે એવું કરે કે હવે
એ તું
અલ્યા તારી જોરે જોરે તો ગોઠતો જ નહીં, જોરે તો ગોઠતો જ નહીં, ગોઠતો જ નહીં.
આ ટોપી પણ એ
તારો જોરે યાર તાર પર પસંદ થાય. જો ખાલી જોઈ, ખાલી જોઈ જોઈ
લે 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 મેલ ટોપી લે.
જો ખાલી જોઈ જોયું.
જોઈને ખાલી ગરમી કરતો તું બહુ આ.
આ સાથી પર પગ જો ખાલી જો જોયો ખાલી જો જો જોયો ખાલી જો.
જો જો
પાવર કને કહેવાય? આ તારા એરિયામાં, તારા એરિયામાં પાવર થાય.
ઓય.
આટલી ગરમી કરી કરજો.
આ ભમરીવાનો પાવર જોયો? ખાલી જોયો જોયો તું?
અલે હજી મારા ભાઈઓને ખબર પડશે ને તાણા એટલે તમારે ભમરી વાહનો હમણાં ભમરું ભમરું બધું ઉડી જશે લે.
અરે તારા ભાઈ એવું
આ ઘેર આઈને મારજે તો તારા ઘેર આઈને, તારા ઘેર આઈને જોયું ખાલી.
અલે જોરે અભત ખાય જોરી, પણ આ ભાઈઓને ખબર પડશે હું ઓખો લઈ ગઈ છે.
ઓલા હું કરેલી માય કાંગલી, તમારા ભાઈઓ માય કાંગલી
એ તો જોઈએ હમણાં, જોઈએ તાન.
કોઈ નહીં
તમે ખાલી ઘેર પોકતા હતા જો હમણાં.
યાર, નહીં લા, ઘર બાજુમાં તો કોઈ હહડતું નહીં લે.
એ તો માર ભાઈ હુઈ ગયો છે એટલે.
હા, ઊંઘવાના.
આવા ભાઈઓ આવવાના.
પણ જો તમારી ભમરી ભમરી ના આવડે ખાઈશ લે.
અલે એ
નેકળા કરો ભાઈ.
હટ, ઊંઘવાન કરતો મોની તારી.
ઝપકી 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 ઝપકીઓ.
અલ્યા
એટલે હું ઢીલા પડો તમે, ઉભા રહેજો ભાઈ. આમ તો કોમ તક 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 હજુ વળી પકડા જો તમે પકડો, હું ધોકો લાવું
તું કોને ઠોકર
કરું.
મારો મારો એકલા મારો
પહાડ કરો, પહાડ કર.
ઠોકરો.
ઉભરે સીધો કરજો, આમ સીધો કરો.
જોરાઈ જોરાઈ, હા ખાઈ દો જોરાઈ હો જોરાઈ.
જોરે
હજુ ખા ચાલુ કરો.
જો જોરે જોરે, બસ રહેવા દે ને.
ઓકે લે હે મને તું લે તું
અરે પહોંચી જા હાલે, સમજો સમજો લે.
લે હું પટી જાવ, પટી જતો.
અત્યારે હેડે ભાઈ જોરે, ભાઈ જોરે, તમે યાર બહુ સપોર્ટ કરે.
છોકરા મારી ગયો છોકરા. ગરમી કરશે તો બધો પાડી દે હમણાં.
જોરાઈ મને ધોકા દઈ જાય એ. ઓહો જોરાઈ જોરાઈ, આ પીવા જતો તો જેવો સારું હતું, પણ આ તો ના જતો, નહીં પીવા તો પીધો તો હું જોરાઈ ને ભમાવ. સુરભાઈ, અલે એ સુરભાઈ, સુરભાઈ, અલે આ હેડો કી પેલા જોરઈએ મને માર્યો જબરજસ્ત, અને પેલા મારા છોકરાને માર્યો.
હા, અલ્યા પણ તમારે તો રોજનું હોય તો રોજ દારૂ પી માથા કુળ કરતો તો મારા મને કાં તો એમની દારૂડિયા દારૂડિયા છે.
સુરભાઈ માહોલ ગરમ થઈ ગયો.
હા, અલ્યા ગરમ નહીં રોજ.
પેલો ભમરીવા નહીં, ભમરીવા એ આખો વા આવ્યો તો
હા, અલ્યા પણ તમારે તો દારૂડિયા રોજ હોય એટલે મૂકો દારૂડિયા દારૂડિયા બાંધતા છે.
રોજ નહીં, હવે આપણે જવું પડશે ઈ કણ.
તા
એ પેલા જોરાઈ પેલો રંગુ કાઢ્યો નહીં ભમરીવાના મને મારી જાય તમે.
ઓ પીચકે પીચકે એને ચા વાહના આવ્યા ડુંગળી વાહના ફોર એ વળી કે રોજ વાઘ આવ્યો વાઘ આવ્યો ઈવન જાત નહીં રાખું સમજી.
મને પેલા જોરાઈ જોરાઈ ને જોરાઈ મને જોરાઈ ધોકા દઈ ગયો.
તું આખો આખો મને હવે કામ નહીં માર
હા જોરાઈ હવો
જોડ્યો. અરે જોડિયા તો ખબર નહીં આમ કરી જોડિયા
હવે જાન મારવાના હતા તાન તો આયા નહીં, હવે સાની દેવલ બની આર્યા.
જોડે કે તું ફોરા હેઠ ફોરા ફાડ્યું બાંધવા દે.
એ ભમરિયાને ખબર નહીં લ્યા કે આ ચકરી વાહના ચેવા આવીએ.
હું એકલો પડતો હતો.
એ ચોરિયા હમણાં હાલ હમણાં ખાવાનું કાઢી નાખું છું. ચીમના જો કે પકડ દે, ધોકો પકડ.
ના જયું હમણાં. આ તુક્કોમાં નહીં ચાલે, ઉભા રહો, હું હાલ જ આવું.
તો પોરે મને બે બે ધોકા લેવા દે જલ્દી હેડ. એવોને ખબર નહીં લ્યા. આમ કરી ભમાવ હેડ. યાર મારી આઈટમ એ ચોરિયા ચોરિયાનો હમણાં અલ્યા જોજો હોય કે ગમે એવો.
જોરે તો હું ટોટિયા પછી નાખું, તમે જુઓ ને.
જો રે, અત્યારે તો મારે ના પણ રાતે કોઈ નહીં આવે.
ના. હા, રાતે કોઈ નહીં આવે.
હવારમાં આવશે, હવારમાં. અત્યારે તો કોઈ નહીં આવે.
હા
જોતા હું તો હુંદું હોય.
હા, તો ક્યારે દોડીને તૈયાર રહેજો સવારે. તાર શું કીધું?
હું તો તૈયાર જ છું હો.
હા, હું એ તૈયાર જ છું તાર.
બે
એવોને ખબર નહીં લ્યા કા ચકરી વાહના ચેવા હી મને કા ચકરી વાહના હું ગયા છે. એટલે ચકરી વાહ તમે મારી ગયા પણ હું તું ખાઈશ.
એટલે હું જ્યાં નહીં, આ ચકરી વાના ચકરી જેવા જ છે. ઈવન ખબર નહીં હું ચકરી જેવો હું, અડધી રાતે ઊભો થઈને એડે હું. એ જોરે તો હું નહીં મેલું આજ તો. આખી જિંદગી મારો દારૂ પીધો હા, અરે મારા અમે પડ્યા છું કે રે.
અલ્યા ખબર નહીં હોય ને ઊંઝા પાડું ઊંઝા ને ભમરે તો ખબર નહીં.
એવરી થાય, એવરી થઈ, એવરી થઈ નહીં, એવરી નહીં.
કોમ મસરું એમ નહીં, તું તો એમ આમ કરીને ઓ પિતરું શેઠ કર્યું ફોરે લે લે
બસ બસ હેજો.
મહિના શું
ફોરા ફોરા કે લે
જોરે મરી ગયા, મરી ગયા.
અલે શું થયું?
હા,
લા લે આ ક્યાંય ફોર તોય મને હો ત્યાં તું તો ક્યાં પેલા
ક્યાંય છે?
આ જોરે પાછો લે, વાવાઝોડું આવ્યું, લે વાવાઝોડું આવ્યું, વાવાઝોડું આવ્યું, આવ્યું જો વાવાઝોડું.
લે.
મારો હમણાં તો સાલ્યા નતા રે સાલ્યા ભમરિયો સાલ્યા નતા રે. આ બાદ પેલો ડોબો જોઉં ઊંધી ફિલ્મમાં હેડો યાય પેલું બાદ લઈ હેડ પેલો તોકો લેતા મારે.
હેડ હેડ તું હેડ.
તું હેડ થાય, હું તો ના પાડું. હેડ
એ પોરો પોરો મને પેલો તોકો લેતા આવજે માર.
કરો કરો લે
અલ્યા
કરો એકલો.
અલે તો કોઈ ના રે તો કોઈ લે.
અરે સૂર્યભાઈ,
સૂર્યભાઈ, સૂર્યભાઈ આવી લે. તો કર તો કર તો અલે ભરે તું દો.
અરે સૂર્યભાઈ દોરાઈ
વચમાં વચમાં તો ના બનાવ, વચમાં લે, વચમાં.
આઠ
મે લે કે ઠોકર ઠોકર.
બે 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 કાઢ્યા.
જોરે આ જોરે
એ ભમરિયો ભારો કે આ ચકલા લે, આ ચકલા શકલ બાદ બની ગયો. શું હતું કે હમણાં સાલ્યો નતો રહેતો.
સૂર્યકા મેળો મેળો.
તમે મસર્યું લે, તમે ભમર્યો તો ઓ મસરું, ઓ મસરું.
દોરાઈ દોરાઈ દોરાઈ. ઓલે ઉપર ચોકી લે ટોશ માટી ગઈ. છોકરો દુકા ઠોક
પેલે
ઠોક સૂર્ય
બહુ બોલતો તો
છેતરીના ઘા, છેતરીના ઘા લ્યા.
શેતરી લે શેતરી ગા નહીં.
તમારા કોમ નહીં લ્યા હોમી છાતી વાર કરવાના.
બહુ બોલતો તો કોને બોલતો તો?
ઓછોમાં માટી નાખી ભમર્યો.
ના ગોઠીએ લે ના ગોઠીએ.
હું બોલતો તો હું તું કે, હું તું કે, હું તું કે કડજો તો હા પણ
એ તો તમારા માઈક આગલેલા કોમ નહીં.
ઠોકર ઠોકર દોરે ઠોકર ઠોકર. ઓલે તો આવે લે અરે ઉઠ જોરાઈ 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 મહિના છે લે.
નહીં લે, તમે તો હમણાં સાલ્યા નતા રહેતા, સાલ્યા નતા. અપા ભમાય પગ મિલ, પગ મિલ,
પગ પકડો લે કર ખાલી આ તો શીખર.
પગ નહીં. આ ટાઈગર નો પગ હ ભમર્યો તો છે મસરી તમને
આ ઢોય ઢોય
કોઈના પગ બાજ, પગ બાજ. અલ્યા ખબર નહીં લ્યા, ચકલો બાજ બના.
એના પગમાં ભાઈ નાખે. સૂર્યાભાઈ આવો ઊભો નહીં થાય, ઊભો નહીં થાય, આને ઊભો થાય બંકો.
લ્યા ક્યાં લડી રહ્યા હે? લ્યા તમારા કાકો ને લડી મને ખોલપાન ક્યાં આજે જલ્દી જલ્દી ખોલપાન ક્યાં આજે. લ્યા ખોલપા, એ ખોલપા, લ્યા ત્યાં લડ્યા હે અમાર કાકો ને તમારા ભાઈને નહીં એ બધા શિખર ક્યાં લડાઈ બથામ બથા છે.
હા, શું કર્યા? કોણ? હા,
હાલ એકાદો ઓછો થઈ જવા લગભગ.
એટલે મારે રોમભાઈ બોલાવવા પડશે. બોલો.
જલ્દી બોલાવો રમભાઈ.
હલો રોમભાઈ, આ જોરે ઘર બાજુ આવજો. અલે આપણે પેલું હવારમ કહેતા હતા એ અત્યારે ઊભું થયું છે, લડ્યા અહીં. ફટાફટ આવો પણ હું આવું. એ હા, લેટ.
હવે આ ફોન મેલો ને જલ્દી ઉતાવળા એડવાન્સ કરો ને કઈ એકાદો ઓછો થઈ જશે.
અરે નહીં ઓછો થાય તો એમ તો.
તું હતું કે, તું હતું કે સાલ્યા નતા રહેતા લે ભમર્યો
કણીએ કઈ હું કરી દે.
ચકરી એ ચકરી ચકરી
તું
ઓય
ચકરી
ચોરઈ
અલ્યા
ઓય એ એ ઓય
ફટકાર.
ચકરી ચકરી કરે ચકરી કરે લે.
ઓય, કમલો કિલ્યા સાહેબ,
અરે હવે આ કુજુ લે ઓય ઓન પજે તું.
શું હે?
હા બેટા, છોકરા પોલાવી લે, છોકરા પોલાવી લે.
બોલાવા આવ્યો તો મેં લડવા.
ખબર નહીં લે કે આ ચકરી વાહના ચકરી જેવા છે અમે.
સોળાવો બાપા.
તમને તો એવું હતું કે રાતે હુંજ્યા છે લ્યા, ઊંઘી ના લ્યા, લ્યા
એટલે ઊંઘવાન તો ના પાડો અત્યારે.
અલ્યા હું આદમી બધું રાતના ઊંઘવા જતા નહીં ને.
ઊંઘી ના લ્યા. તમારી જાતના તમે ચકલા લ્યા બાદ બની ગયા લ્યા.
એ ચકરીઓ બહુ બોલશો ને
એ બંધ થાય
ઓય
તમે.
તમે.
અલ્યા
ચકરી
ઓય
તમે ઓફાય,
ચકરી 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 ચકરી.
ચૂપ ઓય.
તમે ભમર મારા પગની ધૂળ બરાબર હો
અલ્યા હું હલ્યા બધું.
ચક્કરીઓ છો તમે.
હલ્યા બધું.
તમે ચકલો કે બાદ નહીં બની જો લ્યા.
બાદ બની ગયા, બાદ.
પડી પેલું એ કરી જાય, બોલતા નહીં તાર તો સુધી લ્યા.
અમે બોલતા એટલે ચકરીઓ.
અલ્યા, હાલ તો જેની રેત કરી નાખી તમારી.
તમારા ઘેર આઈને મારી ગયા, તમારા ઘેર આઈને.
એ તો કમ્પ્લીટ પેલી બાજુ બંધ કરો તમે પેલા.
બંધ લ્યા તમે.
વાતમાં હું સાહેબ એમને લલડ કરો?
અલ્યા, મારા છોકરાને મારી ગયો પેલો કાર્યો.
એમની હું મારી છોકરાને મારી લે.
હું તો મારી જાવ લ્યા.
અરે તું આખો રે.
ચોકન મારેલા તારા છોકરા મુએ?
અલ્યા, ઘેર નતા આયા, મારા ઘેર નતા આયા, તમે મને માર્યો
તારા માર્યો હા.
તારો છોકરો મારી ગયો હો.
કોણ ગુના ઘેર મારી ગયો?
વાપર, મને બધી ખબર પણ માર માર કરતા દારૂ દારૂ લડતા છે. હું હુઈ જતો, બધું વાપરતો હતો.
પણ આ છોકરો વાજે હું લડો તમે બધા?
છોકરાને તો મારજે, મને માર્યો હોવાને.
ઓય, બાપ રે જો લ્યા.
મરે.
વાપરો. નકર ગોચા હાથ નહીં ચડો પાછા, એવું ના સમજતા કર. લલ્લુ પંજુ માણસ છીએ લ્યા અમે.
અમારે મોન નહીં રાખવું તો આ લડવું જ છે ને.
અરે એવું નહીં રોમભાઈ, મોનની વાત નહીં. આ ઘેર આઈ મારી દો એ ચાલે એવું?
ઘેર આઈને હાજ્યો પર આ છોકરો
અને મેં કાઢ્યો યાર.
લડવા દે લે, લડવા દે.
એ તો થોડી ચૂકી. આ સાલાય નતા રહેતા તો. સાલાય નતા રહેતા.
પોલીસ કેસ કરો, હોય હોય હડતાડો.
સાલાય નતા રહેતા લે.
તમે તો લડ્યો છો તાર જો. તમારા
ભાઈ.
લડો લે.
હું રોમભાઈ, વાપરતા હોય નહીં. લે, તમે તો લડો, અમારે તમારે
ચકરીઓ તમારી જાતને એવું ના સમજતા. ભોયમાં ભંડારી નાખશો, ભોયમાં લ્યા.
ઓય ભાઈ, ભાઈ, ઉમાઈ ગઈ. ભાઈ, ભાઈ, પેલા પોલીસ કેસ કરવા જઈએ.
રોકો લે, રોકો.
પણ વાત તો વાપરો, હું રોકો રોકો.
ત્યાં શું કરવાનું?
પેલા પોલીસ કરવા જઈએ ને મારી મારીને આપણે દંડિયા બંડિયા પાછી નાખશી.
આપણે તો બરોબર લડ્યા હી, પણ પોલીસના દંડા તો નહીં ખબર.
જલ્દી હેડજો, હેડો.
પેલો હડો, વાંધો બતાવી દઉં.
તમે તો લડ્યો છો.
ના, ના, એવું નહીં.
ના ના, એવું નહીં.
વાપરતા તો હોય ને અમારે વાત નિરાકરણ લાવતા
બધું અપડીએ, બધું અપડીએ.
એવું નહીં.
બધું અપડીએ.
ભાઈ, આ તો ઠંડી વધારે પડે તો ખાલી મસ્તી કરતા હતા.
મસ્તી કરતા રમભાઈ.
પૂછો.
અમે તો બધા ભાઈબંધ છીએ.
મસ્તી કરતા હતા યાર.
મસ્તી.
ધોકા તો હમણાં ખબર હે? મસ્તી નથી કરી ને તે કહું વાહ વાહ જોવા સર.
ભાઈએ ફોન કર્યો, પેલા છોકરો દોડીને આવી કે પેલા
અરે, એ તો
અમે તો લંગોટિયા હે રોમભાઈ, એવું ના હોય. આ તો હમણાં વાત ભેગો નતો થયો ને, એટલે મેં કહ્યું થોડું એવું કરવા દે, વાત જોવા ચાલો.
આ બાજુ આવો તમે, આ બાજુ આવજો.
હાલો પીએ મકા.
અમે જતા ને પેલા ગોમ પેલા પેમજી ને હેમજી રહ્યા, ઈવન ભેગા કર્યા અમે રમજી બેને.
હા.
આ દેખાડો, અમે તમારું ઉદાહરણ આલ્યું હતું કે અમારા પેલા બે દારૂડિયા રહ્યા ને કેટલું લડતા કે, અને અત્યારે હાલ એક થઈ ગયા. અને અત્યારે અમે તો ઘેર આવ્યા હતા, તમે તો ચાલુ
લડીએ પણ
તો લડીએ
નહીં યાર, અમે તો મસ્તી કરતા હતા યાર.
એ દોસ્તી
હમ નહીં તોડેંગે,
ભાઈ, વાનું શું કરવાનું કેજો.
અલગ હો જાએગા.
જો હવે આ વાત મળી કે તમે લડતા લડો તો પોલીસ ભેગા જ છો તમે.
હા, અમે
અમે તો હવે કહેવા નહીં આવીએ કે કોઈ છોકરું કહેવા એમ કોઈ માનશું નહીં.
ના ના રોમભાઈ, તમારા ફટકો નહીં આવે,
ના ના, ડાયરેક્ટ ફોન કરી દેવાનો.
કશી વાંધો નહીં.
અમે બધા હળી મળી રહેવું.
હવે એક લડ્યા તારી તારી તમારે ખબર હે.
ના લડીએ, ના લડીએ.
હવે નહીં લડીએ. વાપરો, એક ગીત ગયેલું, એક ગીત ગયેલું. ભાઈ એ ના હોય પાગલા
ભેગા મળીને ખાશું
મળી ખાય.
તો
મારશું.
વાહ વાહ, બરોબર છે.
જોયું રમભાઈ, ખાલી જોયું?
નહીં
આવો
હા,
આવો ના રાગ રાખજો.
ના રાગ રાખજો નકર
નહીં, નહીં.
ભેગા મળીને મરચું ખાવું, મરચું.
મરચું ખાવું
શું
આમ મરચું ખાઓ.
હવે તો.
કેવું?
તા
મરચું હવારે મારે ઘેર બનાવી હેડો ભાઈ.
મરચું ખો કે રોટલો ખો, પણ આવો ના રાગ રાખજો.
બસ બસ,
એ ચલો મરચું ખાવા, મરચું
આવો ના ભાઈ.
ચલો.
મરચું મરચું
હેડો હવે ઘેર જી, હેડો.
આવો ઘેરો હેડો.
મરચું મરચું જોરે મરચું.
સારું તાન જોડો. એટલે કેટલું ઉપર હેડો કે હવે ઘેર હેડો બે જણા હેડો હેડો.
હા હા,
એ તમે આપડો
નેકળો નેકળો.
લડો.
કોતો ને કોતો નેકળ.
આ કીધું વાપર્યું ને તમે હવે.
વાપરી વાપરી.
ના ના,
હવે છોકરો વાજે ઝઘડા કરશો નહીં અને તમે આવી ઝઘડા કરશો તો છોકરો ચેડે હું શીખશી કયો.
સાચી વાત ભાઈ. ના ના, વાત સાચી. આપણું જોઈને બસ છોકરા શીખી. આ તો યુવાનું આપણે તો હવે જો કઈ ફેલ થઈ ગયા, પણ છોકરાની જિંદગી સુધારવી પડે.
તો ભાઈ એમ રાખો કે તારે આ પીવાનું ઓછું કરો ને ઝઘડવાનું ઓછું કરો.
રબાઈ, મેં નતો પીધો યાર, હું નતો પીધો એ રાતે, હું નતો પીધો યાર.
અપોણી હવે તું એ વપડ, કાલથી હવે પીતો હોય કે ના પીતો હોય, હવે બંધ કરી દે. આપણા છોકરાનું સારું ભણાવીએ ભણાવીએ અને સારી લાઈનમાં ચડાવીએ તો આપણા છોકરા કોઈક સારું જાય તો આપણી જે જિંદગી તો પટી જાય, પણ છોકરા તો સારું જીવન જીવાય. શું કહેવું?
સાચી વાત ને કે આપણે આવું ને આવું કરશું તો છોકરો ચેડે હું કરશું કયો.
હા, તા બાપ એવા બેટા ને વડ એવા ટેટા, એવું થાય પછી.
સારું હેડો
દારૂ હવે બંધ
હાર હોડો હાડો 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 ભાઈ,
હેડજો, હેડો, હા બંધ હેડો
બંધ.
હાડો હાડો, બંધ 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 બંધ.
હેડો બંધ હેડો.
એ લડો કે શું કરો છું?
એ તો આવજો કહેતા, આવજો આવજો.
અમે તો આવજો કેતા.
હજુ લડવા જાવ કું?
ના ના, તો આવજો કહેતો.
ના ના.
જવું જો હજુ.
ના ના.
સોના મોના બે બીજો હેડો.